ભુજના નવા બસ સ્ટેશન પાસેના આઉટગેટ પાસે વ્યાપાર કરવા રોકે નહીં તેવી અરજી નામંજૂર. વેપારી વિનોદ હરજીવન ઠક્કર દ્વારા કરાયેલી અરજીને કોર્ટે સ્વીકારી નહીં. ભુજના નવા બસ સ્ટેશન બની ગયા પછી બસ સ્ટેશનમાં બસો આસાનીથી આવન જાવન કરી શકે તે માટે બસ સ્ટેશન પાસેના અમુક દબાણો દૂર કરી દેવામાં આવ્યા, જેમાં નવા બસ સ્ટેશન પાસે બહાર નીકળતી બસોને અડચણરૂપ થતા મોડર્ન ટોકીઝ પાસેના ગેટ પાસે વિનોદ હરજીવન ઠક્કરની દુકાન આવેલી હતી અને બસો બહાર નીકળે તો તેની દુકાન પાસે નડતરરૂપ થતું હતું, જેને નગરતંત્ર દ્વારા તોડી પાડવામાં આવ્યા બાદ અરજદાર વિનોદ હરજીવન ઠક્કર દ્વારા પોતાની અહીં ધંધો કરવા આપે રોકે નહીં તેવી માંગણી સાથે એક દાવો ભુજ નગરપાલિકા, એસટી નિગમ અને katira ક્યુબ કન્સ્ટ્રક્શન વિરુદ્ધ ભુજની દીવાની કોર્ટમાં ચારસો અઢાર પૈકી બે હજાર ત્રેવીસવાળો દાખલ કર્યો હતો, જે દાવા દરમિયાન મનાઈ હુકમની અરજી કરી હતી, જેમાં તમામ પક્ષકારોના એડવોકેટ દ્વારા થયેલી વિગતવારની સુનાવણીના અંતે પાંચમા અધિક સિનિયર સિવિલ જજ એન એ ગઢવી દ્વારા વિગતવારનો ચુકાદો આપી અરજદારની મનાઈ હુકમ મેળવવાની અરજી નામંજૂર કરી હતી. આ અરજી દરમિયાન ભુજ નગરપાલિકા તરફે senior advocate Devraj Gadhvi, Yagnesh V Vora, Atul N Mehta અને હિંમત ગઢવી તેમજ એસટી નિગમ તરફે સિનિયર એડવોકેટ દર્શક બુચ, મલ્હાર બુચ તેમજ katira ક્યુબ કન્સ્ટ્રક્શન તરફે એડવોકેટ તરીકે ઘનશ્યામ બી ગોર, હિમાંશુ આર શુક્લાએ હાજર હાજર રહી દલીલો કરી હતી.